નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત પ્રજા ચેનલમાં આપનું સ્વાગત છે આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ બપોરના મહત્ત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો આવતીકાલે બનાસકાંઠાના લાખાણીમાં દસ ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો હતો અત્યારે ઉત્તર ગુજરાત પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે જેના કારણે રાજ્યના વિભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદ મહીસાગર નર્મદા ભરૂચ અને ડાંગ સુરેન્દ્રનગર ભાવનગર રાજકોટ અમરેલી અને બોટાદમાં ભારે વરસાદની આગાહી છે તેની સાથે આખા ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના છે તેની સાથે જ રાજ્યભરમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે તેમણે આજથી ત્રણ દિવસ સુધી આખા રાજ્યમાં મેઘગર્જનાની વોર્નિંગ આપી છે આ સાથે તેમણે એકથી પાંચ દિવસ માટે માછીમારો માટે ચેતવણી આપી છે ગુજરાતમાં વરસાદની ટકાવારી પર તેમણે જણાવ્યું કે ગુજરાતમાં એક જૂનથી ત્રણ જુલાઈ સુધી કુલ સાત ટકાથી વધારે વરસાદ થયો છે અમદાવાદ અને ગાંધીનગરમાં સાડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે તો હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે તેમણે જણાવ્યું કે હજુ પણ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે જેમાં ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે વડોદરા અમદાવાદ ગાંધીનગર અને મહેસાણામાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે એ સિવાય પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે સ તારીખે મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે બંગાળના ઉપસાગરમાં સ જુલાઈ અને આઠ જુલાઈએ એક સિસ્ટમ બની રહી છે જે ફરી રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે આગામી આઠથી સોળ જુલાઈ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અષાઢી બીજના દિવસે રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અષાઢી પાસમે રાજ્યના ભાગોમાં વીજળી થવાની સંભાવના છે તો ખડેદ મિત્રો આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર ફરી વખત મળીશું નવી અપડેટ સાથે ત્યાં સુધી જોતા રહેજો ખડેદ પ્રયાસ યુટ્યુબ ચેનલ